ઘરે બેઠા રેશન કાર્ડમાં પરિવારના સભ્યોની ફેમિલી મેમ્બર આઈડી કેવી રીતે મેળવવી, ચાલો જાણીએ.
સૌપ્રથમ આપણે કોઈપણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી તેમાં NFSA type કરીશું અને સર્ચ કરીશું. સાઇટ લોડ થતાં વાર લાગે તો રાહ જોવી. નેશનલ ફૂડ સિક્યુરિટી પોર્ટલની સાઇટ ખુલી ગઈ છે. તેમાં સાઈડમાં ત્રણ લાઇન દેખાય છે, ત્યાં ટચ કરવાનું છે.
ત્રણ લાઇન ઉપર ટચ કરવાથી બીજી ત્રણ લાઇન ઓપન થશે ઉપર. તો ત્યાં ટચ કરવાથી અલગ અલગ મેનુ ખુલશે, જેમાં આપણે સિટીઝન કોર્નર ઓપ્શન પર જવાનું છે. ત્યાં ક્લિક કરવાથી બીજા મેનુ ખુલશે, તેમાં આપણે Know your ration card status ત્યાં જઈશું. તે ઓપન કરતાં અલગ સાઇટ ખુલશે. સાઇટમાં થોડી લોડિંગ થશે, રાહ જોવી. લોડિંગ થયા બાદ સાઇટ ખુલશે તો તેમાં આપણે આપણો ઘરનો રેશન કાર્ડ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. તો સૌપ્રથમ આપણે આપણો સર્ચ ઓપ્શનમાં રેશન કાર્ડ નંબર ટાઈપ કરીશું. મિત્રો, ચાલુ વર્ષે શાળાઓમાં બાળકોની શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીનો ફેમિલી મેમ્બર આઈડી ફરજિયાત બની ગયો છે, તો આ ટ્રીક આપણને ખૂબ જ ઉપયોગી નીવડે તેમ છે. હવે આપણે કેપ્ચા કોડ ટાઈપ કરીશું. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ આપણે ગેટ આરસી ડિટેલ્સ ઉપર જવાનું છે. ત્યાં ક્લિક કરતાં થોડું લોડિંગ થશે. જો કદાચ ઇનવેલિડ કેપ્ચા આવે તો આપણે ફરીથી પ્રયત્ન કરીશું અને ફરીથી કેપ્ચા ટાઈપ કરીશું. ફરીથી આપણે કેપ્ચા ટાઈપ કરીશું. હવે આપણે ગેટ આરસી ડિટેલ્સ ઉપર જવાનું છે. લોડિંગ થશે થોડી વખત. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે ફેમિલી મેમ્બરના મુખ્ય સભ્યનું નામ, રેશન કાર્ડ નંબર અને તે નંબરમાં કેટલા સભ્યો છે, તેમના આઈડી, તેમના રિલેશનશીપ, તેમના યુઆઈડી સ્ટેટસ, બધી જ માહિતી આપણને અહીંયા જોવા મળશે. તો આપણી શાળાઓમાં શિષ્યવૃત્તિની કામગીરી અત્યારે ચાલુ છે, તો વિદ્યાર્થીઓનો ફેમિલી મેમ્બર આઈડી ફરજિયાત બની ગયો છે 18 આંકડાનો. તો અહીંયાથી આપણે કદાચ પેનથી લખેલું હોય અને આઈડી ન હોય તો આપણે આ રીતે ઓનલાઈન પર સર્ચ કરી શકીએ છીએ.